કેમ છો વિદ્યાર્થી મિત્રો? વન્સ અગેન હું હર્ષ ગઢવી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું ડીઆઈસીએસની GPSCની ચેનલ પર. એથિક્સ, નીતિશાસ્ત્ર, જે સીસીઈમાં એક હેડિંગ સાથે આવ્યો છે કે જાહેર સેવામાં શિસ્ત. હવે શિસ્તની વાત કરો તો એ કઈ શિસ્તની અપેક્ષા કરે છે આપણી પાસેથી? શું એ એક ડિસિપ્લિનરી ફોર્મમાં કરે છે? પણ ના, એક અધિકારી કે કર્મચારી તરીકે જાહેર સેવા એટલે સિવિલ સર્વિસીસમાં જો તમે જોડાવા માંગતા હોય તો તમારી પાસે ચોક્કસ અપેક્ષા હશે. અપેક્ષા હશે સરકારની, અપેક્ષા હશે સમાજની, અપેક્ષા હશે તમારા વિભાગની અને અપેક્ષા હશે વ્યક્તિગત ધોરણે તમારા સહકર્મચારીઓની. તો બસ એ જ તમામ વસ્તુ સમજાવવા હું આવ્યો છું. મારું નામ છે હર્ષ ગઢવી અને હું નીતિશાસ્ત્ર એને એક લો હેંગિંગ ફ્રૂટ તરીકે માનું છું, કારણ કે યુપીએસસીમાં જ્યારે પણ અમે લોકો મેઇન્સની વાત કરીએ તો લો હેંગિંગ ફ્રૂટ્સમાં always essay, G S four, ethics, integrity and aptitude કહેવાય. તો આને હંમેશા અમે એક લો હેંગિંગ ફ્રૂટ કહીએ. લો હેંગિંગ ફ્રૂટ શું કામ કહીએ? કારણ કે મહદઅંશે એ બહુ ઓછી તૈયારી સાથે વધારે માર્ક્સ આપશે. જો એથિક્સની વાત કરું તો એથિક્સમાં ક્યારે પણ તમારે ગભરાવાની જરૂર નથી. એથિક્સમાં ક્યારે પણ સહેજ પણ ચિંતિત ના થતા, કારણ કે નીતિશાસ્ત્ર એક એવો સબ્જેક્ટ છે જેમાં every answer is a right answer. હા, જ્યારે હું કહું છું every answer is a right answer, એટલે જે પણ તમે લખશો એ સત્ય જ હશે અને એ મહદ અંશે માર્ક્સ અપાવશે એવું જ હશે. પણ તમે લખો છો કેવી રીતે એના પર ફરક પડે. એક ચોક્કસ સિદ્ધાંતો છે, એના મૂળભૂત નિયમો છે, એ નિયમો પર આપણે જો ફોકસ કરીએ તો એના સાથે પણ તમને અંદાજ આવશે કે આવી રીતે મારો આન્સર ફ્રેમ થઈ શકે. સીસી મેઇન્સની આપણે ઘણી લાંબી સિરીઝ ચલાવી રહ્યા છે અને એમાં જાહેર વહીવટ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન ઓલરેડી તમને ભણાવી રહ્યો છું, જેના બે લેક્ચર થઈ ચૂક્યા છે અને એથિક્સનો આ પહેલો પ્રથમ લેક્ચર, જેમાં હું તમને શીખવાડીશ કે નીતિશાસ્ત્ર કે જાહેર સેવામાં એ શિસ્ત શું કામ મહત્વની છે. તો વાત કરીએ એથિક્સ, શું સમજો તમે? લાઈક નૈતિકતા અને નીતિશાસ્ત્ર આ બંને અલગ વસ્તુ છે. નૈતિક હોવું અને નીતિશાસ્ત્રના અભ્યાર્થી હોવું આ બંને અલગ છે. તો સૌ પ્રથમ અગર જો હું વાત કરું ને, તો સૌ પ્રથમ તમે હંમેશા એક કન્સેપ્ટ તરીકે જુઓ કે નીતિશાસ્ત્ર, આ નીતિશાસ્ત્ર છે શું અને એ નીતિશાસ્ત્રની અંદર તમને મહદ અંશે અભ્યાસ શેનો કરવાનો છે. નીતિશાસ્ત્ર એટલે એથિક્સ, અને જો હું એથિક્સની વાત કરું તો એથિક્સ એઝ અ વર્ડ, શબ્દની ઉત્પત્તિની વાત કરીએ, etymology of this word ethics એ ઉતરી આવ્યો છે એથોસ પરથી. અને એથોસ શું છે? એક ગ્રીક વર્ડ છે. અને ગ્રીક શબ્દ શું કહે છે? એ ગ્રીક શબ્દ કહે છે કે ethos means habits એટલે આ એક સબ્જેક્ટ છે નીતિશાસ્ત્ર, પણ નીતિશાસ્ત્ર સૂચવશે શું? સૂચવશે ટેવો. કોની ટેવો? તમારી habits, how habitual you are with certain amount of things. તમારે પહેલાં તો તમારી ટેવો કે તમારા આચરણનો જ્યારે અભ્યાસ થાય ને, આ મહદઅંશે નીતિશાસ્ત્રમાં આવે. સોક્રેટિસની પણ આપણે વાત કરીશું અને સોક્રેટિસ ઘણી ખરી મહદઅંશે તમને સમજાવશે કે, કારણ કે એ એથિકલ ફિલોસોફર તરીકે એક બેન્ચમાર્ક ઊભો કરે છે, એમને એક આધારસ્તંભ પૂરો પાડ્યો છે. જ્યારે એક વિચારધારાની વાત કરીએ અને વિચારધારા એથિક્સ નથી, એ વિચારધારા એમને મોરાલિટી પર આપી હતી. મોરલ વેલ્યુઝ જેને કહીએ છીએ, એ મોરલ વેલ્યુ એટલે શું? અગેન નૈતિકતા અને નીતિમત્તાની જ આ વાત કરશે, પણ જો મોરાલિટીની વાત કરીએ તો એ મોરોઝ એક લેટિન શબ્દ પરથી ઉતરી આવ્યો છે. તો મહદઅંશે ઇંગ્લિશ તમે જુઓ તો લેટિન ગ્રીક પરથી જ કશે ને કશે ઉતરી આવેલી શબ્દ ભાષા છે અને આખી જ એક પ્રણાલી છે. પરંતુ આમાં આપણે જો અભ્યાસ કરીશું તો તમને અંદાજ આવશે કે એથિક્સમાં એમની અપેક્ષા તમારાથી છે શું? તમારાથી એ એક આચરણ, એક ટેવો કે વ્યક્તિગત રીતે તમારા જો ચરિત્રનો અભ્યાસ થાય ને, that is ethics. અને એથિક્સમાં હું આ બધી જ વાત સાઈડમાં કહું, હું તમને બે એક્ઝામ્પલ આપું કે નીતિશાસ્ત્ર એ મહદઅંશે નીતિમત્તાની વાત કરશે. નીતિમત્તા એટલે શું? How ethical your behaviour is. તમારું જે ચરિત્ર છે કે તમારો જે વ્યવહાર છે એ કેટલો નૈતિક છે. હવે એ નૈતિકતાના બહુ જ બધા બહુ જ બધા અલગ અલગ ફેક્ટર્સ પડે, એટલે અલગ અલગ પરિબળો પડે, પણ એ પરિબળ તમારું ચરિત્ર બનાવશે કેવી રીતે? એક્ઝામ્પલ આપું, જો ભારતની વાત કરીએ ને તો એક તો ગાંધીવાદી વિચારધારા છે અને એ શું કહે છે? વિચારધારાને આધારે, ગાંધીની વિચારધારાને આધારે પણ તમે નૈતિકતા કેળવી શકો છો, એથિક્સ તમારા કેળવી શકો છો. પણ એ બાજુ અગર હું આ તરફ આંબેડકરની વિચારધારા લઉં તો એ આંબેડકરવાદી વિચારધારા છે અને એ વિચારધારામાં મહદઅંશે આ લોકો સૂચવે છે શું? એ વિચારધારામાં મહદઅંશે સૂચવે છે શું? એટલે ગાંધી હંમેશા કહે છે કે એક વ્યક્તિ નૈતિક હશે ને તો એક સમાજ સર્વશ્રેષ્ઠ હશે. એક વ્યક્તિ જો નૈતિક હશે તો એ નૈતિકતા પાછળ એનો અભ્યાસ, એ નૈતિકતા પાછળ સમાજની રહેલી દૂષણખોરી, એ નૈતિકતા પાછળ એનો ઉછેર કેવો છે, આ મહત્વનો છે. તો હંમેશા વ્યક્તિને કે સોસાયટીને નૈતિક બનાવવા માટે, એક એથિકલ બનાવવા માટે તમારે શું કરવું પડે? તમારે એ બાળકને ઉછેર સારા કરવા પડશે. કે જો એનો ઉછેર સારો થશે તો એને ખબર પડશે કે what is right, what is not, what is right and wrong. બસ આ જ તો છે એથિક્સ, કે સાચા અને ખોટાનો જો તફાવત તમને ખબર પડે તો આને જ તો હું એથિક્સ કહીશ. કે સર સાચું શું છે, what is right and what is wrong? પણ સર સાચું તો આ છે.
તદ્દન સાચા બાજુ બી નહીં જવાય. ખોટું તો આ તરફ લઈ જાય છે, તદ્દન ખોટા બાજુ નહીં જવાય. મોરલ મોરલ કહે છે એક કામ કરો, તમે એક સિદ્ધાંતવાદી વિચારધારાને આધારે મહદઅંશે જે કહેવાય ને મધ્યમ માર્ગ એ પકડો. પણ એથિક્સ એથિક્સ કેમ આમ બતાવે છે? આ સૂચવે છે શું? એથિક્સ એવું સૂચવે છે કે હંમેશા કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કરે છે તો એ કાર્ય પાછળ એ શું ઇન્ટેન્શન છે? Intention is most prior. એટલે તમારી જો આજે અગર હું ધરણા પર બેસી જઈશ, આજે હું ગાંધીવાદી વિચારધારાથી પ્રભાવિત થઈને એવું કહીશ અહિંસાનું આંદોલન, આજે હું એ જ જગ્યાએ એવું કહીશ કે ના, વિદેશી વસ્તુઓનો બહિષ્કાર, તો એ નૈતિકતાની દ્રષ્ટિએ શાસક પક્ષ જે બ્રિટિશર છે, બ્રિટિશરને આ વસ્તુ સહેજ પણ વ્યાજબી નહીં લાગે. એની દ્રષ્ટિએ તમે વિચારો, એના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારો, તો એ હંમેશા કહેશે કે હું જેના માટે આટલું કરી રહ્યો છું એ મારો આટલો વિરોધ, હું જ્યારે કાયદા બનાવી રહ્યો છું તો એ કાયદાનું ઉલ્લંઘન. તો ethics, that is why it takes the turn. Ethics શું કહે છે કે પરિબળોથી બનતો આ સબ્જેક્ટ છે અને પરિબળ હંમેશા દરેક વ્યક્તિના દરેક ક્ષણે સમાન નથી હોતા. એટલે હંમેશા તદ્દન સાચું કરવું એ પણ હિતાવહ નથી, હંમેશા તદ્દન ખોટું કરવું પણ હિતાવહ નથી. હંમેશા સિદ્ધાંતવાદીના આધારે તમારે સિદ્ધાંત ફોલો કરવા, your moral values, એ પણ સત્ય નથી. પણ હા, ethics ethics gives you that advantage. Advantage of what? Advantage તમને આપશે કે તમે સાનુકૂળ થઈને, તમે પ્રતિકૂળ થઈને કોઈ પણ પગલાં ભરી શકો. હવે એથિક્સની વાત કરીએ તો સર, એથિક્સમાં ક્વેશ્ચન્સ કેવા પૂછાશે? હા, એ પણ તમને બતાવી દઉં. એથિક્સમાં યુઝ્યુઅલી ચાર ટાઈપના ક્વેશ્ચન પૂછાય. એને હું ટાઈપ વન કહીશ, ટુ કહીશ, થ્રી કહીશ, ફોર કહીશ અને ચલો પાંચમો પણ. પાંચમો મહદઅંશે આપણી સીસીઈની એક્ઝામમાં નહીં પૂછાય, પણ છતાં પાંચમો પણ આપણે લઈએ તો એક તો પહેલામાં પહેલાં જ સૌથી બેઝિક ક્વેશ્ચનને કહેવાય ડાયરેક્ટ ક્વેશ્ચન અને બીજા છે ઇનડાયરેક્ટ ક્વેશ્ચન. સમજાવું શું બંનેમાં ફરક છે? આ પ્રત્યક્ષ રીતે આ પ્રત્યક્ષ પ્રશ્નો કહેવાય અને આ પરોક્ષ પ્રશ્નો કહેવાય. પ્રત્યક્ષ પ્રશ્નો એટલે જ્યારે હું તમને વ્યાખ્યા પૂછી લઉં કે નૈતિકતાની વ્યાખ્યા શું છે, નીતિશાસ્ત્રનો ઉદ્ભવ ક્યાંથી થયો, આ તત્વચિંતક છે કે આ વિચારક છે, આ વિચારકનો એક આઈડિયા શું છે, એની વિચારધારા શું છે, આ તો હંમેશા ડાયરેક્ટ ક્વેશ્ચન જે તમારે ડીલ કરવાના રહેશે ને પ્રત્યક્ષ, આના માટે તમારે હંમેશા જોઈશે ડેટા, આના માટે તમારે જોઈશે ફેક્ટ્સ, આના માટે તમારે you should possess the knowledge. Knowledge નહીં હોય ને તો આ થાય જ નહીં. જ્ઞાન મહત્વનું છે જો ડાયરેક્ટ ક્વેશ્ચનની વાત કરીએ, પણ ઇનડાયરેક્ટ ક્વેશ્ચન, પરોક્ષ પ્રશ્નો હું કેવી રીતે પાસ કરી શકું? પરોક્ષ પ્રશ્ન હંમેશા કન્સેપ્ટ બેઝ હશે, એટલે એમાં તમારે જ્ઞાનને એ તો જોઈશે પણ એની વિચારધારા સમજવાની ક્ષમતા પણ જોઈશે. તમે જ્યાં સુધી એ સમજો નહીં કે એ કેવા પાછળનો ઉદ્દેશ્ય શું હતો. એટલે જ્યારે ગાંધીએ એવું કીધું કે સમાજને આગળ લઈ જાઓ, બાળકના ઉછેર પર તમે વિકાસ કરો, બાળકને સાચું ખોટાની સમય ફરક સમજાવો અને ઓટોમેટિક એક નૈતિક સમાજ ઉદ્ભવશે. અને તરત જ આંબેડકર આવીને એવું કહેશે કે ના, વિચાર વિમર્શ કે ઉછેરથી નીતિશાસ્ત્ર નથી ચાલતું. નીતિશાસ્ત્ર ચાલે છે કાયદાથી, નીતિશાસ્ત્ર ચાલે છે બંધારણથી, નીતિશાસ્ત્ર ચાલે છે કોર્ટથી. એટલે એમાં જ જો એ ગાંધીવાદી વિચારધારાના વિરુદ્ધ હું કહું તો એ હંમેશા વાત કરશે કે એથિક્સને મારો મારો ગોળી, તમે કાયદા વ્યવસ્થિત બનાવો, તમે ન્યાયતંત્રને વ્યવસ્થિત બનાવો, તમે બંધારણ જ એટલું સ્ટ્રોંગ બનાવો કે લોકોને ફરજ પડે કે નૈતિકતા જરૂરી છે. એટલે જો ગાંધીવાદી વિચારધારા હું ફોલો કરીશ તો એ એવું સમજાવશે કે ચોરી ના કરવી જોઈએ, એવું સમજાવશે કે બાળકોનો ઉછેર એવી રીતે કરો કે બાળકને ખબર પડે what is right and not wrong. આમને એવું કીધું કે કાયદો જેવો બનાવી દો ને કે તમે કોઈ પણ કાયદાનું ઉલ્લંઘન કરો છો, તમે લૂંટ કરો છો તમને સજા થશે, તમે મર્ડર કરો છો તમને સજા થશે, બળાત્કારના કેસમાં તમને સજા થશે. હવે સજા થશે જો એ સહન કરવી છે કે તારે આ સહન કરવું છે? જો તમારે મુક્ત રીતે આઝાદીમાં વ્યવસ્થિત રીતે જીવવું છે તો કાયદાનું ઉલ્લંઘન ના કરો. આંબેડકરે કીધું કે બાકી બધી બહુ લોંગ પ્રોસેસ છે, કાયદો બનાવી દો. That is the right thing કે લોકો ઓટોમેટિકલી એથિકલ થશે. સિગ્નલ પર અગર જો રાતનો સમય છે અને હું કાર લઈને નીકળી જાઉં છું, that means કશે ને કશે મહદઅંશે મારા એથિક્સ ઓછા છે, કશે ને કશે મહદઅંશે નૈતિક રીતે હું આ વિચારો વ્યવસ્થિત રીતે પાલન નથી કરી શક્યો. શું કામ? કારણ કે મને એવું થયું કોણ જોવે છે, ટ્રાફિક છે નહીં, પોલીસ છે નહીં. પણ આજે ભારતમાં એ સિગ્નલ પણ હોય અને સિગ્નલમાં ટ્રાફિક પોલીસ પણ હોય અને ખબર છે કે હવે જો આ સિગ્નલ તોડીશું તો આગળ જઈને ટ્રાફિક પોલીસ પકડશે. કશે ને કશે મને એ અંદાજ હોય કે ઈ ચલનમાં કેમેરામાં મારો ફોટો આવશે, બસ આને જ કહેવાય કાયદો. તો આંબેડકરની વિચારધારા છે ને મહદઅંશે થોડીક અલગ હતી એઝ કમ્પેર ટુ ગાંધીની વિચારધારા. તો આ શું છે? વિચારધારા માટે તમારે નોલેજ જોઈશે, પ્લસ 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 તમારે આવા ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવા માટે હંમેશા મહદઅંશે કન્સેપ્ટની ક્લેરિટી જોઈશે. એટલે જો તમે કન્સેપ્ચ્યુઅલ ક્લેરિટી નહીં ધરાવતા હોય ને તો ઇનડાયરેક્ટ પરોક્ષ રીતના પ્રશ્નો તમે સમજી જ નહીં શકો. પ્રશ્નો કેવા પૂછાય છે જીપીએસસીમાં હમણાં હું દેખાડું, કારણ કે gpsc આપણે બેઝ રાખીએ છીએ. મેં પહેલાં પણ કીધું હતું કે હું જ્યારે પણ ભણાવવા આવીશ હું યુપીએસસી કે gpsc class one two લેવલનું ભણાવીશ. સીસી તમારી ઓટોમેટિક નીકળી જ જશે, ઓટોમેટિક નીકળી જશે. ત્રીજા જે ક્વેશ્ચન્સ છે ને આને હંમેશા કહેવાય કે વિચારધારા આધારિત, વિચાર ધારા આધારિત અથવા કોટેશન બેઝ ક્વેશ્ચન. કોટેશન એટલે હું ક્યારેક ને ક્યારેક કોઈ તમને વિધાન વાક્ય આપી દઈશ, હું ક્યારેક ને ક્યારેક એ વિધાન વાક્યની સાથે સાથે હું તમને કરંટ એક એક્ઝામ્પલ આપી દઈશ, હું કોઈ એક વિચાર વિસ્તાર આપી દઈશ અને એના આધારે તમને પ્રશ્ન પૂછવામાં આવશે. તો આ કોટેશન બેઝ ક્વેશ્ચન છે. અહીંયા you have to take a side. તમારી હંમેશા તમે કઈ બાજુ ઊભા છો, તમને શું લાગે છે, આ તમારે કહેવું પડશે. લાસ્ટમાં જે એક છે ને એને કહેવાય કેસ સ્ટડી.
કેસ. આ ચાર જ મુખ્યત્વે મેઇન છે અને આ ચાર જ તમને પૂછાશે. આ ચારના આધારે જ આપણો મહદઅંશે જેટલા પણ હું એથિક્સના લેક્ચર લઉં, પંદર, દસ, વીસ, જેટલા પણ લેક્ચરની મને અનુમતિ મળે એ પ્રમાણે આ ચારે ચાર ટાઈપના ક્વેશ્ચન કેવી રીતે સોલ્વ કરવા એ હું તમને શીખવાડીશ. પણ આજે જો વાત કરીએ કે જીપીએસસીમાં કે સીસીઈમાં આજે આ સિલેબસ શું છે, તો જો સિલેબસની વાત કરીએ, માફ કરજો આ તમને દેખાય નહીં પણ હું બોલું છું, તમને અંદાજ આવી જશે કે આ મુખ્ય ચાર પાંચ મુદ્દા છે. અને એમાં છેલ્લો મુદ્દો છે છઠ્ઠો, એ જ વાત કરશે કે ઉપરોક્ત ક્રમને લગતી બાબતના કેસ સ્ટડી એકથી પાંચના, તો એ કેસ સ્ટડીવાળા પ્રશ્નો તમને પૂછાઈ શકે. બાકી જે છે નીતિશાસ્ત્ર અને માનવીય આદાન પ્રદાનની સત્વ, નિર્ણાયકો અને સૂચિતાર્થો અસરો, માનવ વર્તણૂક, તો હ્યુમન બિહેવિયર કેવું હોવું જોઈએ એના પર વાત કરશો. આના પર આ કન્સેપ્ટની સાથે સાથે નોલેજ છે. એટીટ્યુડના મૂળભૂત તત્વો, તો આ ફેક્ટ તદ્દન ડેટાને લગતો પ્રશ્ન છે. વિચારો અને વર્તન, વર્તણૂક અને સંબંધો પર તેની અસર. Emotional intelligence most important, G P S C માટે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ઇમોશનલ ઇન્ટેલિજન્સ પર every time they do ask the question. માનવીય મૂલ્યો મૂલ્યો વિશે નાગરિકો શિક્ષિત કરવામાં અને કુટુંબ સમાજના શૈક્ષણિક મુદ્દાઓની ભૂમિકા ભજવો. આ ભૂમિકા, this is a concept base question. શું કામ? કારણ કે એને હંમેશા કીધું કે માનવીય મૂલ્યો મૂલ્યો વિશે નાગરિકોને શિક્ષિત કરવામાં કુટુંબ અને સમાજ અને શૈક્ષણિક મુદ્દાની ભૂમિકા શું રહેશે, શું જોબ રોલ રહેશે કુટુંબનો, સમાજનો કે શૈક્ષણિક રીતે એ મુદ્દાઓનો. તો બસ આ એક કન્સેપ્ટ થયો. કન્સેપ્ટ તમને ખબર છે, એને લગતો કોઈ પણ દ્રષ્ટાંતને કે વિચારધારા પૂછી લીધી ને એના આધારે તમે ઇઝીલી આન્સર કરી શકો. પણ હા, એ આન્સરમાં તમારે આ કન્સેપ્ટ મૂકવો પડશે. અને લાસ્ટ જે છે જેને કહેવાય નૈતિકતાને લગતા મુદ્દાઓ અને પડકારો, ભ્રષ્ટાચાર વિરોધી સિસ્ટમ, લોકપાલ, લોકાયુક્ત. તો લોકપાલ પણ હું ભણાવીશ, લોકાયુક્ત પણ હું તમને ભણાવીશ અને ભ્રષ્ટાચાર વિરોધી મુદ્દાઓ પણ આપણે લઈશું. શું કામ? કારણ કે આંબેડકર એમણે એ જ તો કીધું કે કાયદો, પ્રશાસન અને જો ન્યાયતંત્ર મજબૂત હશે ને તો બાકી કોઈની તમને જરૂર નહીં પડે. વિચાર, વિમર્શ, ઉછેર, આ બધી તો બહુ લાંબી લાંબી ફિલોસોફિકલ વાતો છે. મને તમે પ્રત્યક્ષ રીતે દેખાડો કે કાયદો શું કરી શકે છે. તો બસ આ જ વસ્તુઓનો અભ્યાસ કરવાનો છે. યુઝ્યુઅલી મારી સ્ટાઇલ નથી કે હું લાંબી લાંબી રીતે તમને સિલેબસ એક્સપ્લેન કરું, કારણ કે મહદઅંશે દરેક વિદ્યાર્થી પાસે છે જ. જેમ જેમ ભણતા જઈશું એમ એમ સિલેબસનો એક એક ટોપિક કવર થતો જશે. આજે વાત કરીએ આપણે એથિક્સની, અને એથિક્સમાં એથિક્સ શબ્દ ઉતરી ક્યાંથી આવ્યો છે? આ એક ગ્રીક વર્ડ છે, ગ્રીક વર્ડ. તો અહીંયા અભ્યાસ શેનો કરીએ છીએ? અહીંયા આપણે અભ્યાસ કરીએ છીએ લોકોની જીવનશૈલીનો. અહીંયા અભ્યાસ શેનો થાય છે? લોકોની ટેવોનો, હેબિટ્સ, ખાસ કરીને એ હેબિટ. અને અહીંયા અભ્યાસ શેનો થાય છે? જો આ મોરલની વાત કરું તો મોરોઝ શબ્દ સૂચવે છે કસ્ટમ્સ. કસ્ટમ એટલે રીતિ રિવાજ, લોકોના રિવાજોનો. તો આ એક સમાજને લગતો ટોપિક છે અને સમાજને લગતો સબ્જેક્ટ છે ને, અને તમે જો એ સમાજમાં એક સામાજિક પ્રાણી તરીકે જીવી રહ્યા છો ને, કારણ કે human human is a what? Social animal. તો એક સામાજિક પ્રાણી તરીકે તમે જીવી રહ્યા છો એટલે તમને આ સબ્જેક્ટ સમજવામાં બહુ ઇશ્યુ સહેજ પણ નહીં આવે. અને જો હું ભણાવવા આવીશ તો હું મારા બનતા પ્રયત્ન કરીશ કે સૌથી ઇઝીમાં ઇઝી રીતે આપણે એથિક્સ ભણીશું.
વાત કરી રાઇટ રોંગની, મોરલ અને એથિક્સની, અને એ જમાં આ ટાઈપ્સ ઓફ ક્વેશ્ચનની આપણે વાત કરી. પણ એથિક્સ સર, નીતિ મત્તા લોકોમાં ડેવલપ કેવી રીતે થાય અને સર એમાં કેવા ટાઈપના ક્વેશ્ચન પૂછાય છે? તો હું તમને એક મહદ અંશે ક્વેશ્ચનનો ટાઈપ હું તમને કહી દઉં. આ એક આપણે પેપર લીધું છે એકવીસ બાવીસના વર્ષનું. દર વર્ષે આપણે અલગ અલગ, દરેક લેક્ચરમાં આપણે અલગ અલગ પેપર લઈશું, જેમાં ક્વેશ્ચન્સ વાંચો. અને આ ક્વેશ્ચન્સમાં અહીંયા જે આ લાસ્ટમાં કીવર્ડ છે ને, આ કીવર્ડ યુઝ્યુઅલી માર્કેટમાં કોઈને ખબર નથી. બહુ ઓછા એવા શિક્ષકો છે જે કીવર્ડ એક્સપ્લેન કરે છે, કારણ કે આ કીવર્ડ મહત્વનો છે. જ્યારે હું તમને એન્ડમાં કહું કમેન્ટ, જ્યારે હું કહું ગીવ your opinion, જ્યારે હું એવું કહું કે ડિફરન્શિએટ, એટલે તમને એકદમ ખબર પડવી જોઈએ કે તફાવતમાં મારે શું લખવાનું છે, મારે અભિપ્રાયમાં કેવી રીતે આપવાનો છે, કે મારે ટિપ્પણી કરો માં શું કરવાનું છે. બહુ બધા કીવર્ડ છે. ઇવેલ્યુએટ, મૂલ્યાંકન કરો, ડિસ્કસ, ચર્ચા કરો, ક્રિટિકલી ઇવેલ્યુએટ, તાર્કિક વિશ્લેષણ કરો. તો આ બધા કીવર્ડ પણ હું તમને સમજાવીશ. પહેલાં તમે લેવલ ઓફ ક્વેશ્ચન્સ જુઓ અને એમાં મને સમજાવો કે કઈ બુક તમે વાંચશો તો તમે આ બધું સોલ્વ કરી શકશો. માર્કેટમાં એક પણ એવી સારી બુક નથી, અને ખાસ કરીને ગુજરાતીમાં વાત કરીએ, નન નન. અને હું જ્યારે બી આવું બોલું એટલે મારા જે કલીગ છે એ શિક્ષકો અને એવા ખાસ કરીને પબ્લિકેશનવાળા બહુ ચડી બેસે. મને ફોન બી આવે કે તમે યાર વિદ્યાર્થીઓને આવી રીતે તમે ચડાવશો નહીં, અમારી બુક નથી વેચાતી. તો હું એવું જ કહેવા માંગીશ કે એ એથિક્સ જો હું ભણાવતો હોય તો તમે બી થોડા ઘણા એથિક્સ મેન્ટેન રાખો. શું કામ? બુક વેચવા માટે નથી બનાવવાની, બુક એ કન્ટેન્ટ રીચ કરો તમે, અને એ જો રીચ કન્ટેન્ટ હશે ને, અને એ એથિક્સ કે તમારી નીતિશાસ્ત્રની બુક વાંચ્યા પછી વિદ્યાર્થીઓના કશે ને કશે એક્ઝામમાં ક્વેશ્ચન નીકળશે ને એમાં સારા માર્ક્સ આવશે ને, તો વિદ્યાર્થી તો બહુ ભોળું પ્રાણી છે, એ હંમેશા કહી દેશે કે આ બુક વાંચો, this is a good book. કારણ કે એ જ વિદ્યાર્થી પોલિટીની વાત કરો, હિસ્ટ્રીની વાત કરો, મેથ્સ રિઝનિંગની વાત કરો કે આર્ટ એન્ડ કલ્ચરની વાત કરો, એમાં સારી બુક અવેલેબલ છે અને સારી અવેલેબલ છે એટલે એ લોકો વાંચે પણ છે અને રેકમેન્ડ પણ કરે છે. પણ એથિક્સ, પબેડ, આમાં કોઈ જ સારી બુક એટલી લખાઈ નથી અને એટલે જ વિદ્યાર્થી કશે ને કશે મૂંઝવણ અનુભવે છે. અને ડીઆઈસીએસ જ્યારે મને કીધું કે આ બે સબ્જેક્ટ માટે તમારી વધારે જરૂર છે, ત્યારે once again I am here to help you guys. આપણે કન્સેપ્ટ પ્રકારે જઈશું ને એટલે તમારા આ એકે એક ક્વેશ્ચન સોલ્વ થશે. પહેલો ક્વેશ્ચન લઈએ કે being indifferent to moral values it necessarily not immorality. એટલે નૈતિક મૂલ્યો પરત્વે ઉદાસીન રહેવું એ અનૈતિકતા નથી. ટિપ્પણી કરો. Being indifferent to moral values is necessarily not immorality. એટલે આજે હું અગર કાકોરીની ટ્રેન લૂંટું છું, આજે અગર હું એક ભગતસિંહ તરીકે સ્વતંત્ર સંગ્રામમાં હું કોઈને ગોળી મારી દઉં છું, તો એની દ્રષ્ટિએ કે શાસનની દ્રષ્ટિએ કે એ પરિવારમાં જેને મેં ગોળી મારી દીધી, સોન્ડર્સ, તમે વિચારો કે સ્વતંત્રતા સંગ્રામમાં બહુ જ ઘણી જગ્યાએ હિંસા થઈ છે, મોટા ભાગે અહિંસા થઈ છે, પણ જ્યાં જ્યાં હિંસા થઈ છે એ આપણી દ્રષ્ટિએ આપણને સ્વતંત્રતા જોઈતી હતી એટલે સાચું છે, પણ એમની દ્રષ્ટિએ એ સાચું નથી. એટલે એ એ જ કહે છે કે નૈતિક મૂલ્યો પરત્વે ઉદાસીન રહેવું એ અનૈતિકતા નથી. હંમેશા એ નક્કી નહીં કરી શકાય, because your ethics and my ethics are different. તમારા નૈતિક મૂલ્ય અને મારા નૈતિક મૂલ્ય અલગ અલગ હોઈ શકે છે. તમે કયા મૂલ્યનો આધાર રાખો છો અને તમારી અપેક્ષા મારા પાસે શું છે એના પર આ તમામ વસ્તુ નિર્ભર કરે છે. સમજાવીશું ઇન ડિટેલમાં, આ આન્સર લખાવીશ પણ ખરો. It is argued that politics and ethics cannot be practiced simultaneously. એવી દલીલ કરવામાં આવે છે કે રાજનીતિ અને નીતિશાસ્ત્રનો એક સાથે વ્યવહાર કરી શકાતો નથી. શું કામ નથી કરાતો? બસ એ જ કહે છે ને કે business and emotion never goes hand in hand. એટલે જો તમે ઇમોશનલ છો અને તમે બિઝનેસમેન છો તો તમે બંને સાથે નહીં કરી શકો. શું કામ? કારણ કે જો તમે એક એવી જગ્યાએ હશો કે જ્યાં સામેવાળો ગ્રાહક એકદમ ચિંતામાં હશે, સામેવાળો ગ્રાહક અમુક વસ્તુ નહીં આપી શકતો હોય, સામેવાળો ગ્રાહક એ પ્રોડક્ટ લેવા માંગતો હશે કે સર્વિસ લેવા માંગતો હશે, પણ તમારી એ પ્રોફિટેબિલિટીમાં સેટ નહીં થતું હોય, અને જો તમે ઇમોશનલ થઈ ગયા તો તમે એક સારા વ્યક્તિ જરૂર બનશો પણ એક સારા ધંધાર્થી નહીં બનો. તો સેમ વે આ ઓપિનિયન તમારા પૂછ્યા છે કે શું politics and ethics cannot be practice simultaneously? એવી દલીલ હંમેશા કરવામાં આવે છે કે રાજનીતિ અને નીતિશાસ્ત્ર એક સાથે. તો હા, ઘણી જગ્યાએ જો હું ઓપિનિયન લખવા બેસું તો હું આ કહીશ કે એ સાથે, કારણ કે રાજનીતિમાં મારે શાસન કરવાનું છે અને રાજનીતિમાં એક શાસન તરીકે જો શાસક પક્ષને એવું લાગ્યું કે પાંચસો ને હજારની નોટ બેન કરવી છે તો એ કરી નાખશે, એ કોઈનું નહીં વિચારે. જો શાસક પક્ષને એવું લાગ્યું કે ભાડમાં ગઈ દુનિયા, મારે લોકડાઉન કરવું છે તો એ કરી નાખશે, એ કોઈનું નહીં વિચારે. તો એ એની દ્રષ્ટિએ એના મૂલ્ય શું છે? એ મૂલ્યવાન વ્યક્તિ તરીકે નથી આવ્યો કે મૂલ્યવાન સંસ્થા તરીકે નથી આવ્યો, એનું કામ છે ટુ ગવર્ન the country, એ ફક્ત શાસન કરવા આવ્યો છે. તો આમાં ઓપિનિયન બી કેવી રીતે લખાય એ પણ હું શીખવાડીશ. અને લાસ્ટ છે differentiate between the tolerance and prejudice, સહિષ્ણુ અને પૂર્વગ્રહ. પૂર્વગ્રહ એટલે હું જ્યારે એવું વિચારી લઉં, જેમ કે આ સબ્જેક્ટની શરૂઆત કરી, આ લેક્ચરની શરૂઆત કરી, શરૂઆતના દસ પંદર મિનિટ તમે જોયો અને ત્યારબાદ તમે એકદમ જ સ્કીપ કરી નાખો, તમે ના જુઓ તો શું થાય? એનો મતલબ એ થશે કે કશે ને કશે તમારે પૂર્વાગ્રહ છે, તમે લેક્ચર જોયા પહેલાં જ સ્કીપ કરી નાખ્યું. તો એવો પૂર્વાગ્રહ રાખવાનો નહીં વિદ્યાર્થી મિત્રો. જો તમે જોશો તો ટ્રસ્ટ મી, બહુ જ હેલ્પફુલ, બહુ જ હેલ્પફુલ. હું મારા બનતા પ્રયત્ન કરું છું કે તમને યુટ્યુબમાંથી એવા કોઈ ફ્રી સોર્સમાંથી જે વસ્તુ ના મળી હોય એ હું આપી શકું. તો સહિષ્ણુતા અને પૂર્વગ્રહ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. અહીંયા ડિફરન્શિએટ, તમારે આ ફેક્ટ બેઝ ક્વેશ્ચન છે તો ફેક્ટ અહીંયા અહીંયા નોલેજ હશે તો લખાશે. Describe the human values, subjective and objective. How are values different from ethics? માનવ મૂલ્યોને વ્યક્તિલક્ષી કે ઉદ્દેશ્ય તરીકે વર્ણવો અને મૂલ્યો નૈતિકતાથી કેવી રીતે અલગ થાય છે.
આની ચર્ચા કરો. તો આ દરેકે દરેક ટાઈપના ક્વેશ્ચન આપણે ડીલ કરીશું. મેઇન ચાર ટાઈપના ક્વેશ્ચન છે, type one, type two, type three, type four. મેં તમને કીધું, એક તો ડાયરેક્ટ ક્વેશ્ચન છે, એક ઇનડાયરેક્ટ ક્વેશ્ચન છે, એક કોટેશન બેઝ ક્વેશ્ચન છે અને બીજા છે કેસ સ્ટડીઝ. અને એ તમારા સબ્જેક્ટમાં, સિલેબસમાં કઈ કઈ જગ્યાએ સેટ થાય છે એ પણ મેં તમને સમજાવ્યું. પણ once again sir, once again let's talk about ethics. કેવી રીતે કેવી રીતે કોઈ પણ વ્યક્તિ નીતિમત્તાવાળો બને, કેવી રીતે એના નૈતિક મૂલ્ય આગળ જાય, કેવી રીતે આ એક સબ્જેક્ટ ઉભરી આવ્યો છે. તો જ્યારે સોક્રેટિસની વાત કરું છું ને, સોક્રેટ્સ, તો એ હંમેશા કહેશે કે જો સમાજમાં એથિકલ વેલ્યુઝ નહીં હોય તો એ સમાજ આજે નહીં ને કાલે પડી ભાંગશે. તો સૌથી પહેલાં તો એથિક્સ, એથિક્સ એ છે શું? એથિક્સ બીજું કંઈ નથી પણ એથિક્સ એ એક આચરણ છે, એથિક્સ એ એક રીતિ રિવાજ છે, એથિક્સ એ એક ચરિત્ર છે. એટલે ethics that is a conduct, ethics that is character, ethics that is a custom. આ ત્રણ સી તો બહુ જ અગત્યના છે. અને અંતે એથિક્સ શું છે? એથિક્સ એક ટેવ છે, that is the habits. એટલે અમે હંમેશા કહીએ છીએ એચ થ્રી સી, એટલે ત્રણ પ્રકારે આ સબ્જેક્ટ બનશે કે આજે મારા એથિકલ વેલ્યુઝ અને સામેવાળાના એથિકલ વેલ્યુઝ, આ બંને નૈતિક મૂલ્ય અલગ છે. શું કામ? કારણ કે મારે ત્યાં રીતિ રિવાજ અને એના આધારે મારું બનેલું જે ચરિત્ર છે એ મારું આચરણ દેખાવશે. અને આચરણ એટલા માટે આવું છે કારણ કે હું એક ચોક્કસ સેટ ઓફ ટેવ, જેમ કે આજે એક બેઝિક એક્ઝામ્પલ લઈએ, બેઝિક કે being vegetarian and being non vegetarian. તમે શાકાહારી છો અને તમે માંસાહારી છો, તો આના આધારે આ તમારી ટેવ છે અને આ ટેવના આધારે તમારે ત્યાં ધાર્મિક દ્રષ્ટિએ કે પછી સામાજિક દ્રષ્ટિએ એ ફેમિલીમાં એ રીતિ રિવાજ મુજબ એનું કન્ઝમ્પશન થતું જશે. પણ એ જ વ્યક્તિ આ ટેવ અને આ રીતિના આધારે પોતાનું આચરણ રાખે છે કે આપણે બી ખવાય, પણ એ ખાવાથી તમે એને કેરેક્ટરાઇઝેશન જજ કરો છો, એટલે આપણે એને સર્ટિફિકેટ આપીએ છીએ એના ચરિત્રનું. ના આપી શકાય, ના આપી શકાય. અને એ પ્રશ્ન એ જ સૂચવતો હતો કે હંમેશા નૈતિક મૂલ્યથી ઉદાસીન રહેવું એ અનૈતિકતા નથી હોતી. તો આ એક સબ્જેક્ટ છે જે ઘણો પેચીદો છે અને એ સબ્જેક્ટમાં આ ચાર વસ્તુ તમે યાદ રાખજો કે આ ચારના આધારે હંમેશા પહેલાં તો આ સબ્જેક્ટ બનશે. નીતિશાસ્ત્ર શું છે એ આ ચાર વસ્તુ ડિસાઈડ કરશે. પણ એમાં જ જો હું આગળ જાઉં ને એટલે આંબેડકર કહેશે કે ના, કાયદો, વ્યવસ્થાપન એટલે લો એન્ડ ઓર્ડર, જ્યુડિશિયરી, કાયદા તંત્ર અથવા ન્યાયતંત્ર, અને સાથે સાથે બંધારણ, કારણ કે એ એક થોડા લીગલ ફ્રેમના માણસ હતા અને એ બંધારણથી થોડા મહદઅંશે જોડાયેલા છે બંધારણ સભાથી, એટલે એ હંમેશા કહેશે કે ના ના ના, આ એથિક્સ છે, જો આ તમે વ્યવસ્થિત બનાવી દીધું ને તો લોકો ઓટોમેટિકલી ભારતમાં ઓછા વ્યક્તિ હશે જે મર્ડરર હશે, ઓછા વ્યક્તિ હશે જે બળાત્કારી હશે, બહુ જ ઓછા હશે જે લૂંટફાટ કરતા હશે. શું કામ? કારણ કે એને મેં નીતિમત્તા શીખવાડી નહીં, ના તો એનું નૈતિક મૂલ્યમાં મેં એને કીધું કે તારું ચરિત્ર કેવું હોવું જોઈએ. મેં ખાલી રૂલ્સ બનાવી દીધા, નિયમોના આધારે બનતું એક નીતિશાસ્ત્ર. તો આવા ઘણા ખરા નીતિશાસ્ત્ર છે અને આ બધાની વાત કરીશું. પણ મેં જોયું કે લાંબા વિડીયોઝ જ્યારે જો બનાવવામાં આવે છે ત્યારે વિદ્યાર્થીઓ મહદઅંશે કંટાળે છે. પણ હું તમને સજેસ્ટ કરું કે તમે બ્રેકફાસ્ટ કરી રહ્યા છો, લંચ કરી રહ્યા છો, ડિનર કરી રહ્યા છો, ઓપન અપ my video, તમે સાથે ખાતા જાઓ અને મારો વીડિયો જોતા જાઓ. મહદઅંશે આમાં હું બહુ ઓછી સ્લાઇડને એવું બનાવું છું એટલે સાંભળવાનું વધારે હશે, પણ હા, અમુક અમુક મુદ્દા, જેમ કે આજે પણ મેં ત્રણ મુદ્દા લખાવ્યા, એ લખવા માટે ઘણા ઇમ્પોર્ટન્ટ છે. એટલે એક લેક્ચર એક page, am I going to take twenty lectures, પંદરથી વીસ lecture I am going to take, તો પંદરથી વીસ પેજ. પણ આ પંદરથી વીસ પેજ તમારા એટલા એક્યુરેટ બનશે કે સીસીઈ મેન્સમાં કોઈ પણ નીતિશાસ્ત્ર કે જાહેર સેવામાં શિસ્તના પ્રશ્નો હશે તો તમે ઇઝીલી સોલ્વ કરી શકશો. મારું નામ છે હર્ષ ગઢવી. મને આજે રજા આપો. આજનો વીડિયો આટલો જ રાખીએ, કારણ કે I have one session to take અને વિદ્યાર્થીઓ મારી રાહ જોવે છે. Bye, see ya, have a nice day guys.